આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી રઘુવંશી લોહાણા મહિલા મંડળ દ્વારા એક ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના ઇલોરા પાર્ક ખાતે રઘુવંશી લોહાણા જલારામ કોમ્યુનિટી સેન્ટર ખાતે એક ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બે દિવસીય એક્ઝિબિશનમાં કુલ પંચાવન સ્ટોલ લગાવવામાં આવ્યા છે. વિવિધ પ્રકારની વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. મુખ્ય આકર્ષણનું કેન્દ્ર અહીંયા રાખડીના સ્ટોલ છે, સૌનું ધ્યાન ખેંચ્યું છે. પ્રદર્શનમાં કપડાં, જ્વેલરી અને અન્ય પ્રકારની ગૃહ વપરાશની વસ્તુઓ પણ ઉપલબ્ધ છે. મુલાકાતીઓ એક જ સ્થળેથી પોતાની મનપસંદ વસ્તુઓ ખરીદી શકે તે માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રી રઘુવંશી મહિલા મંડળના પ્રમુખ રીટા રૂપારેલિયા તેમજ સમગ્ર ટીમ ઉપસ્થિત રહી છે. એક્ઝિબિશન સવારે દસથી રાત્રે આઠ સુધી ખુલ્લું રાખવામાં આવ્યું છે.
શ્રી રઘુવંશી લોહાણા મહિલા મંડળ ઇલોરા પાર્ક દ્વારા અહીંયા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ બીજી અને ત્રીજી, શનિ અને રવિવારે બે દિવસ આ એક્ઝિબિશન ચાલશે. અહીં પંચાવન જેટલા સ્ટોલ છે અને રક્ષાબંધન નજીક આવે છે તો એને અનુલક્ષીને અહીંયા તમને બધી જ ટાઈપની વસ્તુઓ મળી જશે, એટલે સ્ટોલની મુલાકાત લેવા જેવી છે. રઘુવંશી મહિલા મંડળ Vadodara, રીટા.
શું શું રાખવામાં આવ્યું છે આ સ્ટોલમાં?
અહીંયા ફૂડ સ્ટોલ છે, ડ્રેસીસ છે, બ્રેસલેટ છે, જ્વેલરીઝ છે, રાખડીઓ અત્યારે ચાલે છે એટલે રાખડી છે, ચણિયાચોળી છે, ઘણી બધી આઈટમ, લગભગ પંચાવન જેટલી અલગ અલગ આઈટમો અહીંયા જોવા મળશે.
કેટલા દિવસ ચાલશે?
શનિ અને રવિ બે દિવસ, બીજી અને ત્રીજી ઓગસ્ટ.
જી, આપનું નામ?
રીટા રૂપારેલિયા, રઘુવંશી મહિલા મંડળ પ્રમુખ.